નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ભીની રેતી ખનનના વિરોધમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. કરજણ તાલુકાના નારેશ્વર પાલેજ રોડ પર ભીની રેતી ભરેલ ચાલતા વાહનોને લઈ સર્જાતા અકસ્માતોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભીની રેતીના વહનને લઈ કરોડોના ખર્ચે બનેલ રોડ બિસ્માર બને છે. અવારનવાર લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે. મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સાત દિવસમાં ભીની રેતીના વહન સામે જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ પાલેજ નારેશ્વર રોડ પર ચક્કાજામ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
રાજ્ય સરકાર દ્વારા અંદાજિત બત્રીસ કરોડના ખર્ચે પાલેજ નારેશ્વર રોડ તૈયાર કરવામાં આવ્યો છે, પણ એક વર્ષના ગાળામાં એ રોડ તૂટી ગયો છે. ઘણી વખત એ રોડની મરામત કરવી પડે છે. તેની પાછળનું મુખ્ય કારણ રેતીની ગાડીઓ છે કે જે નદીમાંથી જેસીબી મશીન, યાંત્રિક નાવડીના મદદથી જે રેતી ઉલેચવામાં આવે છે, એ રેતી જ્યારે મુખ્ય રસ્તા પર આ વાહન અવર જવર થાય છે તે સમય દરમિયાન એ ભીની રેતીનું પાણી રોડ પર પડે છે, એના કારણે રોડ તૂટી જાય છે અને રાહદારીઓને ભીની રેતીના કારણે અવારનવાર અકસ્માતનો ભોગ બનવું પડે છે, લોકોને તકલીફ પડે છે, ત્યાંના લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. એટલે આજ રોજ પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે અને અમારી માંગણી છે કે આ ભીની રેતીનું ખનન બંધ થવું જોઈએ. રેતીના વ્યવસાય સાથે જોડાયેલા લોકો સાથે એમનો કોઈ વાંધો વિરોધ નહીં, એ એમનો વ્યવસાય કરે, પરંતુ રાહદારીને લોકોને નુકસાન પહોંચાડવાની પ્રવૃત્તિ બંધ કરે એવી અમારી આજે રજૂઆત છે. અને જો દિન સાતમાં નહીં થાય તો પાલેજ નારેશ્વર રોડ ચક્કાજામ અમે કરીશું.